વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે વિશ્વામિત્રી બચાવ સમિતિ દ્વારા અનોખી રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આજરોજ વિશ્વામિત્રી બચાવો સમિતિના કાર્યકર્તાઓ પહોંચ્યા હતા. મચ્છરની અગરબત્તીને લઈને પહોંચેલા કાર્યકર્તાઓએ વડોદરા શહેરમાં રોગચાળો વધ્યો હોવાના આક્ષેપ કર્યા છે. મેયર ઓફિસ પર નહીં મળતા બહાર બેસીને જ વિશ્વામિત્રી બચાવો સમિતિના કાર્યકર્તાઓ દ્વારા અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો હતો. મેયરની કેબિનની બહાર મચ્છરની અગરબત્તી મૂકીને પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. રોગચાળાના કારણે વડોદરા શહેરમાં ડેન્ગ્યુ, ચિકનગુનિયા, મેલેરિયા, કમળા જેવા રોગો વધ્યા હોવાના પણ વિશ્વામિત્રી બચાવો સમિતિના કાર્યકર્તાઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા.
આજે અમે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવ્યા છે. છેલ્લા કેટલાક સમયથી વડોદરા શહેરમાં જે રોગચાળો ફાટી નીકળ્યો છે, જેના કારણે અત્યારે ડેન્ગ્યુ, ચિકનગુનિયા, મેલેરિયા, ટાઇફોઇડ, કમળો, ઝાડા ઉલટી જેવા કેસોને લઈને દવાખાનાઓ દર્દીઓથી ઉભરાઈ રહ્યા છે. ત્યારે વડોદરા શહેરના નાગરિકોની આવા સમયે એમની પડખે ઊભું રહેવાની જગ્યાએ ચૂંટાયેલા પ્રતિનિધિઓ કોઈ ગરબા રમવામાં વ્યસ્ત છે, કોઈ ગીતો ગાવામાં વ્યસ્ત છે, કોઈ શોકગ્રસ્ત છે, કોઈ ઇટિંગો અને મિટિંગો કરી રહ્યું છે. જો તમે આ બધા પોતાની ફરજો ચૂકી અને માળે જ મૂકી દીધી છે પોતાની ફરજોને, જેથી કરીને અમે આજે વિરોધ આ અમારો મચ્છર અગરબત્તી લઈને વિરોધ કરવા આવ્યા છે કે ભલે તમારે ચૂંટાયેલા પ્રતિનિધિઓને નગરજનોની ના કોઈ દરકાર હોય, પણ અમને તમારી ચિંતા છે, એ માટે આજે અમે મેયરશ્રીને મચ્છર અગરબત્તી આપવા માટે આવ્યા છીએ. અમે ઓફિસના દરવાજા પાસે મૂકીને જતા રહીશું, અમારો વિરોધ પ્રદર્શિત કરીશું.
એ આગળ ભેટ મૂકી દીધી. વારંવાર રજૂઆત કરવા છતાં અમારી મેયર સાહેબને ટાઈમ નથી આપ્યા, તો અમે આજે 4 દિવસ સતત મેયર સાહેબનો ટાઈમ લઈએ છીએ. તો અમને બી મેયર સાહેબની ચિંતા થઈ કે બીમાર છે કે શું છે, કારણ કે અત્યારે રોગચાળો બહુ ફાટવામાં નીકળ્યો છે. ઘરે જોવા જાઓ તમે, કાંસ હોય કે વિશ્વામિત્રી નદી હોય, ગટરનું ગંદુ પાણી છોડવામાં આવે છે. વારંવાર રજૂઆત કરવા છતાં બી એ લોકો ક્લીન એન્ડ નીટ કરવામાં નથી આવતું. તો અમને કોઈ ગરબા ગાવામાં વ્યસ્ત છે, કોઈ ગીત ગાવામાં વ્યસ્ત છે, તો ભાઈ આમ પબ્લિકનું શું થશે? જો મેયરશ્રી 4 દિવસ માટે બી એમ કહેતા હોય કે ટાઈમ ના હોય તો આમ જનતાનું શું થશે? તો અમે આ કછુઆ છાપ અગરબત્તી એમને ભેટ આપવામાં આવ્યા છે કે એમની સ્વાસ્થ્ય સારી રહે, ભલે આમ જનતાનું કશું બી થાય, પણ એમની સ્વાસ્થ્ય સારું રહે, અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. કિશોર શર્મા, વિશ્વામિત્રી બચાવ સમિતિ પ્રમુખ.